જય હિન્દ, જય ભારત. હું જનસેવા ડ્રાઈવર પાર્ટી પ્રદેશ અધ્યક્ષ અશોક પટેલ, ગુજરાત. અત્યારે હું એક્સપ્રેસ ઉપર ચડ્યો છું, બારડોલીથી આ સીધો અમદાવાદ. અને આ રોડ ત્યાં કાર તો ચાલી શકે, પછી એક, બે, ત્રણ અને ચાર, ચાર આ બાજુ ને ચાર પેલી બાજુ, આઠ લાઈન છે. આ મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે. અને આના જે આડા બ્રિજ આવશે, જે ઉપર જે કઈ અહીંયા આડા બ્રિજ આવે બીજા, તો એ છ મીટરના આપવામાં આવ્યા છે. કેટલા? છ પોઈન્ટ પાંચ, સાડા છ મીટર. અને બીજા બધા રોડના જો અહીંયા લખ્યું છે સીટ બેલ્ટ, ગો સ્લો, એટલે સાડા છ મીટર. એટલે ગમે તેટલી ગાડી ઊંચી હશે, માલ મશીનરી, તો અહીંયા ક્યાંય રૂકાવટ નહીં થાય. કારણ કે અમદાવાદ વડોદરાનો જે એક્સપ્રેસ છે ને, એની ઉપર સાડા ચાર, સાડા પાંચ મીટરનું જ છે, અને આમને એક મીટર વધારી દીધું. અને ભાઈ, જો ડ્રાઈવર બનો ને તો જિંદગીમાં બધે ફરવા મળે, પણ આદત સારી હોય તો. ડ્રાઈવર બનવું ગુનો નથી. ડ્રાઇવિંગ એટલે બહુ સારી વાત છે. મહિને તમારે પચાસ હજાર કમાવાય એટલે નોર્મલ વસ્તુ. ડ્રાઈવરે ઈમાનદારીથી પચાસ હજાર કમાઈ લે, પણ ડ્રાઈવર ભાઈઓને કઈ રીતે અમુક તો બચાવતા નહીં હોય, કોને ખબર. બાકી સારા મકાન પણ નથી બનાવી શકતા ઘણા ડ્રાઈવરો.
રેસ્ટ એરિયા પણ ઘણા આવશે, પેટ્રોલ પંપ પણ ઘણા આવશે, પણ અહીંયા હજુ ચાલુ નથી, ઓપન નથી કર્યું. બોર્ડ આવે છે પણ ઓપન નથી કર્યું. આ તમારે ખબર ના પડે કે કયું ગામ ક્યારે જતું રહ્યું અને અમદાવાદ આવે ને એ પણ ખબર ના પડે. આપણે જો આરપીએમ બતાવે છે બાર અને ફૂલ લાઇટનું સિમ્બોલ છે, પછી એબીસી એબીએસનું છે અને આ યુરિયા બંધ છે એનું છે અને આ ગરમીનો ટેમ્પરેચર છે અને અહીંયા બધું એનું માર્કિંગ કિલોમીટરો છે. હા, અને આ આ કિલોમીટર છે, પચાસ ચાલે છે અને આ ડીઝલ બસ. અને આ આપણું મોબાઈલનું સ્ટેન્ડ છે. બાકી જો આવું બધું અમારે ચાલ્યા કરે ગાડીમાં, બધું એવું જ હોય. આપણી પાસે જમવાનો બાટલો છે અને હમણાં જમવાનું બનાવવાનું છે, તૈયાર કરીને રાખી દીધું છે. થોડુંક ગાડીમાં બધું ટોપ ટીપ ટોપ કરવાનું બાકી છે. હજુ અહીંયા સોફો મૂકવાનો બાકી છે. આ ખાલી સ્ટેન્ડ જ બનાવ્યું છે. પાણીનો જગ પડ્યો છે. જગ આજે નવો લેવાનો હતો, નવ વર્ષ થઈ ગયા છે, નવો લેવાનો હતો પણ પછી જોઈએ એવું ના મળ્યું એટલે પછી મેં કેન્સલ કર્યું. એનું આનું ઢાંકણું અને અંદર પેલું થર્મોકલ જેવું ભરેલું હોય એ લેવાનું એટલે સારું રહે.
મને ઘણું કોશિશ કરી એમને એ થર્મોકોલ આ થર્મસ દેવાવાળાએ કે સારું છે ને આ બહુ સારું ને તૂટી ના જાય, પણ છતાંય મેં લીધું નહીં, કારણ કે વસ્તુ લેવાની છે આપણે સ્ટાન્ડર્ડ. એટલે મિત્ર, જેટલા અમુક વિડિયા રોડના જોવાના હોય તમારે, ક્યાંથી ક્યાં શું છે પ્રોગ્રામ, ક્યાંય ફરવા ટુરિસ્ટ બુરિસ્ટમાં તમે નીકળો તો તમે મારો સંપર્ક કરી શકો છો. તમને હું રસ્તા બધા બતાવી દઈશ ઇન્ડિયાના, ક્યાંથી ક્યાં શું તકલીફ, કંઈ અગવડ પડે તો એ હું જનસેવા ડ્રાઈવર પાર્ટી પ્રદેશ અધ્યક્ષ છું ને અમારી કાર્યાલય હર રાજ્યની અંદર મોજૂદ છે, એટલે કંઈ ને કંઈ તમારો પ્રબંધ થઈ જશે. એટલે કોઈને ભારત ફરવા જવું હોય ને ક્યાંય રસ્તા બસ્તામાં અટવાવ તો મારો સંપર્ક કરી લેવાનો. અઠ્ઠાણું અઠ્ઠાણું ડબલ જીરો છત્રીસ જીરો એક અને સત્તાણું બે ત્રણ ચાર જીરો ચાર ટ્રિપલ નાઇન, આ મારો સંપર્ક છે. તમે ક્યાંય પણ અગવડ હશે તો ક્યાંય તમને પોલીસવાળા કંદડતા હોય વગર વાંકે, કોઈ આખા ઇન્ડિયાની અંદર કંઈ પણ તમારે બીજી આમ પબ્લિક કે કોઈ કંદડ ગઈ હોય તો મારો સંપર્ક કરજો, સોલ્યુશન તમારું આવી જશે. કોઈ ટેન્શન લીધા વગર ક્યાંથી ક્યાં ચાલવું, કેટલા ટાઈમે ચાલવું, એ બધું હું તમને કહી દઈશ. તમે એકવાર તમે ફરવાનું ગોઠવો. એટલે રાજકોટના પાંચ ફેમિલી ફરવા ગયા હતા, એટલે બીડ બીડના ઘાટ ઉપર કે ઘાટની આગળ મતલબ કહે છે કે સોની સ્પીડમાં અમારી બસ ચાલતી હતી, ક્યારે અમારી સુટકેસો ઉપરથી ગાયબ થઈ જાય કંઈ નક્કી ખબર ના પડ્યું. પણ ચોરના પેટના હોય ને અમે પકડી લેવી, કારણ કે હવે એ ભાઈનો મારી પાસે નંબર નહોતો તે દિવસે, એટલે કશું સંપર્ક થયો નહીં. અલ્પેશભાઈ લગભગ નામ છે એવું કંઈ એમના આઈડી, રોજ વીડિયા તો આવતા હોય છે.
એટલે આવા ચોરીના બનાવ ના બને ને સચોટ રહેવા, આપનો માલ સામાન અને આપણા પરિવાર ફેમિલીને સુરક્ષિત રીતે ભારતની અંદર ફરવાનું હોય તો મને કહેજો, એટલે હું તમને રસ્તા બતાવી દઈ. ફ્રી ઓફ કોસ્ટ છે, આ કોઈ પૈસા અમે લેતા નથી. જનસેવા ડ્રાઈવર પાર્ટી જે રાજકીય રાજ રાજકીય પક્ષ છે, આ કોઈ સામાન્ય પક્ષ નથી, રાજકીય પક્ષ છે. અને આપણી ચેનલ છે નેતાજી ડ્રાઈવર અશોક, ડ્રાઈવર નેતાજી અશોક, એવી આપણી યુટ્યુબમાં ચેનલ છે. જેને જેટલી સ્પીડ ચલાવી, કંઈ અત્યારે અપડેટ આવ્યું નથી કંઈ મેમાં બેમાનું. બાકી નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને રોજ નવા નવા ભારતની અંદર રોડ, કોઈ ઓફિસો, કોઈ કંપની, એવો બધા અપડેટો હું તમને દેતો જઈશ. અને હું શું પ્રોગ્રામ કરતો હોય છું, અમુક વાર જમવાનું બનાવતો હોય, આવું તેવું, એટલે તમે સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં, એટલે તમને મજા આવશે. અને આવી અપડેટો કોઈ ચોખ્ખી તમને આપશે નહીં અને ફ્રી ઓફ કોસ્ટમાં કોઈ તમને ભારતના સલાહ દેવાવાળું નહીં હોય. જય હિન્દ, જય ભારત.